અંકલેશ્વર ગ્રામ્ય પોલીસે નેશનલ હાઈવે 48 પરથી પશુઓની ગેરકાયદે હેરાફેરીનો મોટો પર્દાફાશ કર્યો છે. પોલીસે બાતમીના આધારે એક ટ્રકમાંથી ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં 17 ભેંસને મુક્ત કરાવી છે અને બે આરોપીઓની ધરપકડ કરી છે. આ ઘટનામાં એક અન્ય આરોપી હજુ ફરાર છે. મળતી માહિતી મુજબ, અંકલેશ્વરના રહેવાસી સચિન ઉપાધ્યાયે પોલીસને પશુઓની ગેરકાયદે હેરાફેરી અંગે ચોક્કસ બાતમી આપી હતી. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને નેશનલ હાઈવે 48 પર આવેલી નવજીવન હોટલ નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન શંકાસ્પદ ટ્રક ત્યાંથી પસાર થતાં પોલીસે તેને રોકીને તપાસ કરી હતી. તપાસ કરતા ટ્રકમાં ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં 17 ભેંસો મળી આવી હતી, જેની હેરાફેરી માટે આરોપીઓ પાસે કોઈ કાયદેસરના દસ્તાવેજ નહોતા. પોલીસે ઘટના સ્થળેથી ભરૂચના કહાન ગામના એજાજ હુસૈન યાકુબ ધારિયા અને વડોદરાના વલણ ગામના શકીલ યાકુબ ભગતની ધરપકડ કરી છે. આ કેસમાં સંડોવાયેલા એક અન્ય આરોપી હજુ ફરાર છે, જેને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે અને તેને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે પશુધનને મુક્ત કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, GUJARAT ADBHUT NEWS Gujarati.